આવો મારા મારા સિદ્ધપુર માધો પાવડીએ અમર નોમના અમરિયા ધોણી નાખનારા ગોગા વેળા થઈ. કેવાય છે કેવાય છે તે એક દાડો પાવળિયા મેપડાની ધર્મ ધરતીની ગાડીની વને ઓળખણ રાશી ભઈ. રે રે પરોડિયાના ચાર વાગ મારા દાહોદની તુંબડીએ ગોગા ચેવા મજિયારા પગ ફેરા કરલ્યા. એ મારો વેળાનો વાટ જોયો ગોગા વેળા થઈ. એ ભાઈ.
આવશે આવશે મારો ગોગો સમય લાવશે. આવશે આવશે મારો ગોગો સમય લાવશે. જેદી મોઢા ફેરવે માનવી તેથી મનડું બહુ મુજાય રે. જેદી મોઢા ફેરવે માનવી તેથી મનડું બહુ મુજાય રે. ગોગાને કેજો વાલાને કેજો સમરે વેલો વેલો આવશે.
જ્યારે મોઢા ફેરવે માનવી તારે બહુડું બહુ મૂંઝાય રે. ત્યારે મોઢા ફેરવે માનવી ત્યારે મનડું બહુ મૂંઝાય રે. તારી ધીરજ ખૂટી જાય તો ગોગાને યાદ કરજે. ગોગાને કેજો ગોગાને કેજો હસુડા વાળ્યા વેલો આવજે.
રે ગોગો આવશે રે વેળા લાવશે રે. ગોગો આવશે રે વેળા લાવશે રે. એક
ભાઈઓ, પંચ વાળો, સભા વાળો, મારા ગોગાના રોમ રોમ છું ભાઈઓ. અનાજી ખૂબ મજા બોલો. ઓ રામ રામ. ભાઈ સંજયભાઈ, ઓ ખૂબ બધા બોલું છું ભાઈ, હું કહું છું ભાઈ, ઓ તે આજકાલ કરતા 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 ભાઈ આ સમય આ ટાઈમ એનો આવી ગયો આજે ભાઈ. હું કહું છું આજકાલ કરતા કરતા એનો ટાઈમ આજ આવી ગયો. હું કહું છું તે ભાઈ આવું બોલ્યો તારો ભાઈ કે મરતા મરતા એક રમેણ થાવી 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 આવા લેખમાં એને બોલ્યો તો આર્યો ભાઈ બોલ્યો તો. હું કહું છું કે આ ભાઈ હું બોલ્યો તો કે મને મરતા મરતા માં મારી રમેણ કરવી છે. હું કહું છું તે ભાઈને બોલ્યો તો આજ એનો ઓરતો આજ ભગવાનના સાક્ષીમાં આ પાઠની સાક્ષીમાં આજ એનો ઓરતો આજ પૂરો માતા લઈને બેસી જા સવારમાં, બરાબર છે. તે બોલ્યો એ દેવ તો પૂરું કરે. હું કહું છું અને હું એ બોલ્યો તો ભાઈ હું કહું છું કે ખાલી આદરવાનું છે. હું કહું છું ખાલી આદરવા વાળા કોઈ નહીં, નકર દેવ તો વસ્તુ પડી છે, આ હોનું છે એકલું, પણ ખાલી આદરવા વાળા કોઈ નહીં. હું કહું છું તે આ તો પોત પછી બોલ્યો તો કે ગંડા તો પોત પછી ના થવા દઉં ભાઈ, વેળાઈ મહારાજ બોલું છું. હું કહું છું કે પોત પછી આ તો માતા જબરી છે, મહારાજ જબરો, પણ પોત પછી તમારા ઘરના ના થવા દઉં ના થવા દઉં હું બોલ્યો છું. હું કહું છું તે આ તમારે તો પોત પછી નહીં હોય. હું કહું છું ટકાનો ખર્ચો માતા બેઠી છે જબરીથી, ટકાનો પૈસો નહીં થવા દે, તમારા ઘરનો રૂપિયો નહીં વાપરવા દે. સંજયભાઈ આવું બોલ્યો તો હું ભાઈ સાચું કહું? હા, તે તમે કહેતા હતા કે ભેળું કરવું, પણ તમે તારે કીધું વિશ્વાસ મેકી દેજો માતા પર. સંજયભાઈ આવું બોલ્યો તો હું. હા, તે માતા તો વચ્ચે રણદાની બેસી જઈ હતી. હું કહું છું આ કરતા કરતા તમારો લુગડો કાઢી
મારો ગોગો તારું સપનું પૂરું કરશે કરશે. મારો ગોગો તારું સપનું પૂરું કરશે, જગમો રાખશે ઓળખાણ, રેણી કેણી જઈને દુનિયા કરશે રે સલામ. હે ના લે તો લોન તું, ના લે તો વ્યાજવા, ઘેર બેઠા આવશે ગોગો મારો આલવા. એકમાં
ભાઈઓ, હું સધી માતા આવી ભાઈ, શું કહું છું તે હવે ને મારી સધીના રોમ રોમ છું ભાઈઓ. તે સહાર ભુવા તને શું કરવા લાયા હતા હોય? તને ઝાપોટવા પેલા લાયા હતા. સહાર ભુવા બેહી રીતે કોઈ મેળ ના પડે. હું કહું છું તે ભાઈ ઘર ધણીયો હું બોલ્યો તો હું ભાઈ કઈક વખત તો તારો લુગડો કાઢી નાખશે માતા, આવું બોલું છું લ્યા. તે કાઢી નાખ્યો, બે દાડા બાકી છે, કાઢી નાખ્યો, આવું બોલું. હું કહું છું લુગડો તમારો કાઢી નાખ્યો, માતા એવી છે.
બોલો.
હા હા કીધું તો મેં તારા થોડા દિન બેસી તો ના ના એનો ન્યા ના લાવ તો મારું નામ મહારાજ ને. હું કહું છું કે હાલ બગડ્યું છે પણ જો ભેળું ના કરું તો મારું નામ મહારાજ ને. હું કહું છું ભાઈ તે કરી નાખ્યું ભેળું. હા હા ના જો સમય આવે ટેમ આવે તે ગાદી પર મને ધૂણું ઓછું ગમે છે, બોલવું ઓછું ગમે છે, પણ ઓકડા ફીટ કર્યા મને મેળતો નહીં. હું કહું છું ગાદી છે બરોબર છે, લાય છે, બોલતા ઓછું ફાવે છે, પણ બોલવું તો પૂરું થાય છે, બરોબર છે.
બાપુ
તે આવી વાત કરવા જેવી હોય ને ના કરે ભો જોણો તો ના બોલે. હમ પણ સંજય હું કીધું કે વેળા આવે ટેમ આવે, હું કહું છું પણ ખમાર મજા જો ઘેર ના કરાવો તો મારું નામ મારું.
હે કરવી છે મારે દલડાની વાત, મનડાની વાત, ગોગારોડા રહી જો ને આજની રાત.
હે કરવી છે મારે દલડાની વાત, દલડાની વાત, ગોગારોના રહી જો ને આજની રાત.
એ સંજયભાઈ આ તો કોમ અવસર હવારો ફટી જા, હોનાનો થઈ જા. હું કહું છું હવાર મતલબ અવસર ફટી જા હોનાનો થઈ જા, બરોબર. પણ હજી દસ દાડા થાય ને અગિયાર દાડા થાય, હું કહું છું દસ દાડા થાય અને અગિયાર દાડા થાય જો ઢોલ ના વગાડો તો એ દાડે મારું નામ મહારાજ ને ભાઈ.
બાપુ.
હું કહું છું કે દસ દાડા થાય ને અગિયાર દાડા થાય જો ઢોલ આ મેલામ ના વગાડો તો મારું નામ એ દાડે મહારાજ. હું કહું છું તે હારું ખમાર મજા બોલું ભાઈ. એ આજ પાંચ પચી વાપર્યા છે ભાઈ, અને તારા તો દેવી પર વિશ્વાસ ખૂબ છે. હું કહું છું તે આજ દેવીઓ આવી છે બધી ગમે ગમેની, તે કોઈ પૈસા આલવા નહીં, પણ ખાલી એક આશી તને બોલશી તે આશીને આ ઘેર પાળે બંધા બે ઘરોમાં. હું કહું છું તે ખૂબ સારું ખૂબ મજા ભાઈ બોલું છું. તે હોના દેવીઓનો હવના વિશ્વાસ રાખજો તો દેવ તો ગોમ જતો રહ્યો નહીં, હું જ છું. પણ દીવાના ભગવાન તારા એવું બોલું છું તે આ છે આવું ના આવું વળી સમય આવે ને ટેમ આવે અને આવી વેળા બદલે એ દાડા વળી મહારાજને ભૂલતા ના. વેળો મારો મહારાજ એવું બોલે છે ભાઈ.
એ એ બજાર ડોલા.